હેલો ફ્રેન્ડ્સ, હું Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું શક્કરિયાની સૂકી ભાજી. ચટપટી અને એકદમ ટેસ્ટી સૂકી ભાજીની રેસીપીનો વિડીયો ગમે તો વિડીયાને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ. Shakkariya ni Suki Bhaji બનાવવા માટે આપણે આ સક્કરિયા બહુ જાડા નહીં અને પાતળા નહીં એવું સક્કરિયા લેવાના છે અને બટેટા વજનમાં બંને સો સો ગ્રામ સરખું માપ લીધું છે. સો ગ્રામ સક્કરિયું છે અને સો ગ્રામ બટેટા છે. તો હવે સારી રીતે મેં આને ધોઈ લીધા છે અને આને આપણે પિલરની મદદથી છાલ ઉતારી લેવાની છે. તો આવી રીતે આપણે છાલ ઉતારી લેશું. બટેટા અને સક્કરિયા બંનેની આપણે આવી રીતે આમ છાલ ઉતારી લેશું. આ બધા જની આપણે છાલ ઉતારી લીધી છે. હવે આપણે બટેટા અને સક્કરિયાના નાના નાના પીસ કરવાના છે. જુઓ, આવી રીતે આપણે નાના નાના પીસ કરશું અને આપણે બટેટાના અને સક્કરિયાના પીસ કરતા હોય છાલ ઉતારીને, કારણ કે એ કાળા પડી જાય છે, તો ત્યારે જ આપણે ગેસ ઉપર પાણી ગરમ, એક પેનમાં પાણી ગરમ આપણે મૂકી દીધેલું હોય છે કે પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણા કટકા થઈ જાય તો કાળા ના પડે, એ માટે આપણે અગાઉથી જ પાણી ગરમ રાખી દેવાનું હોય છે. અને જુઓ, આવી રીતે આપણે નાના તમને ઈચ્છો એવડા પીસ કરી શકો છો. અને બટેટાને સક્કરિયાને બાફવા સ્ટીમર વધારે હોય તો સ્ટીમરનો ઉપયોગ કરી શકો છો, નહીંતર એક પેનમાં કાણાવાળું છીપું મૂકી અને એમાં તમે પણ બાફી શકો છો. આવડા આવડા કટ કરવાના છે. આવડા આવડા કટ કરી અને આપણે બાફી લેવાના છે. હવે આપણું પાણી પણ ઉકળી ગયું છે અને બટેટા અને સક્કરિયા પણ આપણે સમારી લીધા છે. તો આપણે આ સક્કરિયા અને બટેટાને આપણે આ કાણાવાળી ડીશમાં મૂકશું. પહેલાં બટેટાને મૂકવાના છે અને એની ઉપર આપણે સક્કરિયાને મૂકશું. અને જો તમારે થોડા હોય તો બધી જ આમ ફેલાવી દેવાના છે આવી રીતે આમ, ને આવી રીતે આમ ઉપરથી આને મૂકશું આવી રીતે આમ. તો આમ એક કાણાવાળું છીબો મૂકી અને બાફી લેવાના છે. હવે ઉપરથી ઢાંકણ બંધ કરી દેવાનું છે અને ફૂલ ગેસ ઉપર જ આને આપણે આઠથી દસ મિનિટ માટે થવા દેવાના છે. આઠથી દસ મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરી લેવાનું છે. બટેટાની સક્કરિયા આપણા બફાઈ છે ત્યાં સુધીમાં આપણે આટલું આદું અને બે તીખી મરચી એની આપણે પેસ્ટ બનાવી લેશું. દસ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે મેં ગેસ ધીમો કરી દીધો છે અને આપણે ચેક કરી લઈએ. તો આપણે ચપ્પુની મદદથી બટેટાને જુઓ, બટેટું બફાઈ ગયું છે તો સક્કરિયું પણ બફાઈ જ ગયું હોય, બંને બફાઈ ગયા છે. હવે આને આપણે એક પ્લેટને બહાર કાઢી લઈએ. હવે આપણે સૂકી ભાજી વઘારવા માટે એક પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે થોડુંક જીરું એડ કરશું.
અને ચારથી પાંચ લીમડાના પાન એડ કરશું અને આદુ મરચાંની પેસ્ટ જે આપણે બનાવેલી હતી એ પેસ્ટને આમાં એડ કરશું અને સારી રીતે સાતળી લેશું આદુ મરચાંને. ગેસને આપણે ધીમો કરી દેવાનો છે. તો હવે આપણે આદુ મરચાં સતળાઈ ગયા છે, તો બટેટા અને શક્કરિયા જે આપણા બાફેલા હતા એને આમાં એડ કરી દેશું અને સારી રીતે બધું મિક્સ કરી દેશું. હવે આપણે આમાં મસાલા કરશું. તો થોડીક આપણે હળદર એડ કરશું. સ્વાદ પ્રમાણે તમારે વ્રતમાં ખાવાનું મીઠું, સિંધાલું મીઠું હોય છે, વ્રતમાં ખાવાનું મીઠું એમાં એડ કરશું અને ફરી પાછું આપણે હલાવી લેશું. સારી રીતે બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે. હવે એમાં તમારા ટેસ્ટ પ્રમાણે મરી પાવડર એડ કરવાનો છે અને શેકેલા જીરાનો પાવડર એક ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર. જો તમારે ધાણા જીરું પાવડર ખાતા હો તો ધાણા જીરું પાવડર પણ એમાં તમે એડ કરી શકો છો. અને અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો એમાં એડ કરશું. ચાટ મસાલાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને ફરી પાછું આપણે મિક્સ કરી દઈશું. આ ટાઈમે તમારે ગેસને ધીમો જ રાખવાનો છે, બિલકુલ ફૂલ કરવાની જરૂર નથી. અડધી ચમચી એમાં લીંબુનો રસ એડ કરશું અને ફરી પાછું આપણે મિક્સ કરી દઈશું. હવે થોડુંક લાલ મરચું પાવડર, જો તમે ખાતા હો સૂકું લાલ મરચું પાવડર તો એડ કરવાનો છે, જેનાથી કલર સારો આવે છે. અને ફરી પાછું આપણે મિક્સ કરશું. છેલ્લે લીલા ધાણા એડ કરશું અને આપણે એમાં ચારથી પાંચ ટીસ્પૂન જેટલો આપણે મગફળીનો ભૂકો એડ કરશું. આ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે જેટલો નાખવો હોય એટલો તમે નાખી શકો છો. શેકેલા શિંગદાણાનો ભૂકો છે. એક ચમચી સફેદ તલને એડ કરશું એમાં અને થોડાક દાડમના દાણા, આ ઓપ્શનલ છે દાડમના દાણા, જો તમારા ઘરમાં હોય તો તમે કરી શકો છો. જો અને ફરી પાછું એકવાર આને મિક્સ કરી દેવાનું છે. અને એકદમ ટેસ્ટી એવી, જો તમને શક્કરિયાનો શીરો શિવરાત્રિ હોય અને ગળ્યું ના ભાવતું હોય તો આ એકદમ ચટપટી અને ટેસ્ટી એવી આવી રીતે તમે બટેટા અને શક્કરિયાને મિક્સ કરી અને સૂકી ભાજી પણ બનાવી શકો છો અને સરસ ખાવામાં ખૂબ સરસ લાગે છે. તો આપણી આ ટેસ્ટી એવી સૂકી ભાજી, શક્કરિયાની સૂકી ભાજી તૈયાર છે. હવે આપણે સર્વિંગ ડીશમાં એક સૂકી ભાજીને સર્વિંગ ડીશમાં લઈએ. તો જુઓ, આપણે આવી રીતે એક સર્વિંગ બાઉલમાં લેશું.
તો આપણી આ Shakkariya ni Suki Bhaji તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને જો આ રેસીપી સારી લાગી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો. અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.